નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સુરતમાં ફરી જોવા મળ્યો રફતારનો કહેર. સુરતના વાલક પાટિયા મણિબેન ચોક કિયા શોરૂમની સામે કાર ચાલક દ્વારા 9થી 10 ગાડીઓને અડફેટમાં લીધા. અકસ્માતમાં 4થી 5 લોકો ઈજાગ્રસ્ત. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કાર ચાલક નશો કરીને કાર ચલાવતો હતો. અકસ્માતમાં કોઈ ઉચ્ચ નીચ ના થાય તેને લઈને ત્યાંથી પસાર થતો પોલીસનો કાફલો અકસ્માતવાળી જગ્યાએ દોડી આવ્યો. જો આ કાર ચાલક નશો કરેલી હાલતમાં હશે તો શું આ કાર ચાલક સહિત જે વ્યક્તિથી આ નશીબ પદાર્થ લાવ્યો હતો તેના પર પણ કાર્યવાહી થશે ખરી? કાર ચાલક બદલાઈ ના જાય તે શંકાને લઈને અકસ્માતમાં ઘાયલ થયેલા સગા સંબંધીઓએ કાર ચાલકનો ફોટો પાડવાનો પ્રયત્ન કર્યો, ત્યારે પોલીસ કર્મચારી દ્વારા તે ફોટો પાડનાર વ્યક્તિને ધમકાવવામાં આવ્યો, સૂત્રો દ્વારા જાણવા મળ્યું. સ્થાનિક પોલીસ દ્વારા કાર ચાલકને અરેસ્ટ કરી આગળની તપાસ હાથ ધરી.
જવા દે બસ હવે.
હાલો હાલો, ગાડી નાખે તો કયો તાર તને અડી ગયો?
આગળનું.
એમાં એવું છે કે
.